જય મોગલ કૃપા. સ્વાગત છે નવા વ્લોગમાં. જો આપણે આજ સવાર સવારમાં આવી ગયા છે કપાસ વીણવા, અને કપાસ વીણવાનો આજે પહેલો દિવસ છે મારો. કપાસ વીણવા હું નહોતા આવતો, બીજા આવતા હતા. એટલે જો આજ કપાસ વીણવા આવ્યા છે. જો આપણે ઠીલી પણ કમ્પ્લીટ બે ત્રણ લેતા આવ્યા છે. અને સામે જો આપણે જે વીણવાની છે એ કમ્પ્લીટ સાહેબ મેક દીધી અને વીણવાનું ચાલુ કરવાનું હરવર કપાસ. તે ચાલો તે હરવર આપણે કપાસ વીણવાનું ચાલુ કર્યું. જો સરસ મજાનો કપાસ વીણવો છે. થોડોક બગડ્યો છે, ઉગડ્યો સારો. અને આગળ તો પીરો પડી ગયો છે. આ થોડાક છેલ્લે છેલ્લે છોડવા સારા છે. જો આગળ થોડોક પીળો પડી ગયો. ડાબકા પણ મસ્ત ઉગડ્યા છે કમ્પ્લીટ. અને બી આપણે પ્રમુખનું છે. ઝીંડવા પણ સારા છે એ તો, પણ થોડોક બગડી ગયો વધારે. જો આ પડતો કપાસ આપણો છે.
ને ચાલો તો આપણે તડકા જેવું થઈ ગયું એટલે અમે ઘરે આરામ કરીએ જમી બેમી. તો જો આપણે ડાયરેક્ટ આપણે ખાટલો આપણે તો સાંજે ઘડીક આપણે અહીંયા વહી જઈએ કમ્પ્લીટ. ચાલો પાદરો અહીંયા પડ્યું આપણે. જો આપણો ખાટલો ત્યાં છે કમ્પ્લીટ. કમ્પ્લીટ આપણે ઘડીક તડકાના આરામ બારામ કરીને પછી બીજું કામ કરશું આપણે. ચાલો તે જુઓ તે આપણે અઢીક જેવો ટાઈમ થયો ને આપણે કપામાં પાછા આવ્યા છીએ. જો કપાસ આપણે કેવું ઉગડ્યો છે આપણે બતાવી. જો ડાબખો આ બધા કમ્પ્લીટ ઉગડી ગયા છે. એટલે આ કપાસ આપણે અત્યારે વીણવાનું ચાલુ છે કમ્પ્લીટ. એટલે જો આપણે આમનામ કપાસ વીણવાનું ચાલુ છે આજનું કમ્પ્લીટ કામ. જો અને કપાસ આપણે એકવાર કમ્પ્લીટ વીણી લીધો છે, આ બીજી વાર વીણવાનું ચાલુ છે. જો આપણે આ સાહેથી જો આ સા વીણી લીધેલો છે અને જો આગળથી સા વીણવાના છે. એટલે આ સાઈડ કમ્પ્લીટ આમથી આમ વીણતા છે ઓલા લીમડેથી ત્યાં સુધી વીણા એટલા સા અને એટલા સા આગળ આમ બાકી છે કમ્પ્લીટ. જો આ બધે આપણે કપાસિયા ખાલી કમ્પ્લીટ. જો આજે અમુક કાચા હોય એ અત્યારે ન ફોયલા, એ ઓલી ફેર, કારણ કે આજકાલ ફોલી તો આ રૂટ આડું પડે છે. અને જો આપણે કપાસમાં અમુક છોડવા લીલા છે અને અમુક જો હાઠિયું હાવથી જે હુકી દે છે જો. એટલે પણ કપાસમાં આવી રીતનું છે. જે વરસાદ આપણે સાતમ આઠમ પર આવે એનું નુકસાન આવું બધું આવ્યું છે. એટલે વરસાદનો જે એક નવો રાઉન્ડ આવે ને એટલે એમાં શું થાય નક્કી નહીં. તે જુઓ તમે આપણે હવે આજનો વ્લોગ અહીં પૂરો કરવી. મળશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય મોગલ કૃપા, જય મોગલ.